હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દિવાળીના તહેવાર માટે સરસ મજાના મસ્ત ટેસ્ટી એવા પરફેક્ટ માપ અને રીતની સાથે બુંદીના લાડવા બનાવીશું. તો બુંદીના લાડવા બનાવવા માટે અહીંયા આપણે બુંદી માટેનું બેટર રેડી કરી લઈશું. તો તેમના માટે એક મોટા બાઉલમાં ચાળેલો ચણાનો લોટ નાખીશું. જે બેસન રેડીમેડ આવે ને તે આપણે લેવાનો. તો 6 કપનું મેજરમેન્ટ લઈને આપણે ચણાનો લોટ ચાળેલો એડ કરી દઈશું. તો હું અહીંયા 6 કપ લોટથી બેટર બનાવી રહી છું, પણ તમારે આનું અડધું માપ લેવું હોય ને, મતલબ 3 કપથી પણ તમે બેટર બનાવી શકો. હવે 6 કપ ચણાનો લોટ હોય ને તો તેમની સામે 5 કપ ભરીને પાણી આપણે એડ કરી દેવાનું. પરફેક્ટ માપ અને રીતની સાથે હું તમને આ બુંદીના લાડવાની રેસીપી શેર કરી રહી છું. તો 6 કપ ચણાનો લોટ અને 5 કપ પાણી એડ કરીને સરસ મજાનું સ્મૂધ એવું બેટર રેડી કરી લઈશું. તો આ બેટર મશીનમાં બની રહ્યું છે, પણ હાથથી બનાવતા હોય ને તો લોટને ચાળીને અને એકદમ સ્મૂધ એવું બેટર બનાવી લેવાનું. લોટના ગાંઠા ન રહેવા જોઈએ. તો આ સાઈડ આપણું બેટર બની રહ્યું છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે બુંદીના લાડવા બનાવવા માટે શુગરનું સિરપ રેડી કરી લઈશું. તો તેના માટે એક કઢાઈમાં 6 કપ ખાંડ નાખીશું. જેટલો લોટ એટલી સામે ખાંડ એડ કરવાની. હવે તેમની સામે આપણે 4 કપ ભરીને પાણી એડ કરી દઈશું. ખાંડ અને પાણીને સરસ રીતે મિક્સ કરીને ગેસ અહીંયા આપણે ચાલુ કરી દીધેલો. હવે બુંદીના લાડવા બનાવવા માટેનું સિરપ આપણે થોડુંક ઘાટું રાખવાનું છે. એક તારની છાશની નથી બનાવવાની, એક તારથી થોડુંક ઓછું હોય ને એવું આપણે સિરપ રેડી કરી લેવાનું છે. તો આ સાઈડ આપણું બુંદીનું સિરપ બની રહ્યું છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણું બેટર બનીને રેડી થઈ ગયેલું છે. એકદમ સ્મૂધ એવું બેટર રેડી કરી લીધેલું. તો અહીંયા આપણે અલગ કલરની બુંદી બનાવવાના છીએ. તો જે કલરની તમારે બુંદી બનાવવી હોય ને તો બેટર થોડુંક તમારે સેપરેટ લઈ લેવાનું, એમાં ફૂડ કલર એડ કરીને તમે અલગ અલગ ટાઈપની બુંદી બનાવી શકશો. હવે એક બાઉલમાં આપણે થોડુંક બેટર લઈ લીધેલું અને બાકીનું વધ્યું છે તેમાં આપણે યલો ફૂડ કલર એડ કરી દઈશું, જે બુંદી આપણી બનશે પીળી. અને બીજું જે આપણે બેટર લીધું હતું ને નાના બાઉલમાં, તેમાં આપણે થોડોક ગ્રીન કલર નાખીશું. તો તમે યલો, ઓરેન્જ, ગ્રીન જેવી તમારે બુંદી બનાવવી હોય ને એ તમે બનાવી શકો. તો બે ટાઈપના બેટર રેડી થઈ ગયેલા. બીજી સાઈડ આપણે શુગર સિરપને ગરમ કરવા મૂક્યું હતું ને તેમાં ઉભરો પણ આવી ગયેલો અને બેટર ઘાટું થાય ને ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું. તો આ શુગર સિરપની અંદર તમે ફૂડ કલર એડ કરી શકો, પણ આપણે બે ટાઈપની અલગ અલગ બુંદી બનાવવાના છીએ તો શુગર સિરપમાં આપણે ફૂડ કલર નથી નાખવાના, કેમ કે ગ્રીન પણ બુંદી બનાવવાના છે. જો શુગર સિરપમાં તમે કલર નાખી દેશો ને તો તમારી બુંદી બધી જ પીળી બની જશે.
તો આ સાઈડ આપણે બુંદી બનાવવા માટેનો જારો પણ લઈ લીધેલો છે. તો બે ટાઈપના બુંદીના બેટર આપણા બનીને રેડી થઈ ગયેલા, તમે જોઈ શકો છો, એક ગ્રીન અને એક આપણે યલો, બેઉ ટાઈપના બેટર રેડી છે. હવે આ સાઈડ આપણે બુંદી પહેલાં બનાવવાના છે, તો તેના માટે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું. બીજી સાઈડ આપણું શુગર સિરપ પણ બનીને રેડી થઈ ગયેલું છે. હવે તેલને પહેલાં ચેક કરી લઈશું. એકદમ હાઈ તેલ ગરમ હોવું જોઈએ. જ્યારે પણ તમે બુંદી પાડો ને તો તેલ તમારું હાઈ ગરમ હશે ને તો તેલમાં જાતા જ બુંદી ફૂલશે અને મસ્ત ગોળ ગોળ એવી પારા જેવી બુંદી બનશે. જો મીડિયમ તેલ હશે ને તો તમારી બુંદી ફ્લેટી બનશે. તો આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. તો હવે તેલનું ટેમ્પરેચર એકદમ હાઈ છે, તેલ પણ હાઈ જ ગરમ છે. તો હવે કઢાઈની ઉપર જારો મૂકીને આપણે બેટર એડ કરી દેવાનું છે. સૌથી પહેલાં ગ્રીન બુંદી આપણે પાડી લઈશું અને બેટરને તમારે જારાની ઉપર બસ હલકા હાથે જ નાખવાનું છે, તેને હલાવવાનું પણ નથી. તો આવી રીતના તમે બેટર નાખશો ને તો તમારી નીચે એકદમ ગોળ ગોળ પારા જેવી બુંદી બનશે. તો તમે જોઈ શકો છો, તેલમાં જાતા સરસ મજાની બુંદી આપણી ફૂલી ગઈ અને એક સરખી બધી બુંદી બનશે. જો બેટર પરફેક્ટ હશે ને, મતલબ ગાંઠાવાળું નહીં હોય ને તો. તો હવે ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ ગરમ છે. હાઈ ફ્લેમ પર આપણે આ બુંદીને પાડી પણ લીધી અને તળી પણ લીધી. ફક્ત 1 મિનિટમાં બુંદી તળાઈ જશે, એટલે તરત તમારે બુંદી લઈને આ બુંદી આપણે શુગર સિરપમાં એડ કરી દેવાની છે.
To find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, oh, oh.
હવે બીજી બુંદીનો ઘાણવો તમારે પાડવો હોય ને તો તેલને ફરીથી ગરમ કરી લેવાનું, પછી જ તમારે બુંદીનો ઘાણવો પાડવાનો. બુંદી કાઢ્યા પછી તરત જ બુંદી આપણે બીજી નથી બનાવવાની, થોડીક વાર તેલને ગરમ કરી લેવાનું. તો અહીંયા આપણી ગરમ ગરમ બુંદી શુગર સિરપમાં એડ કરી દઈશું. અડધી મિનિટમાં જ આ સિરપ લઈ લેશે બુંદી. હવે અડધી મિનિટ સુધી આપણે આ તેલને ગરમ થવા દીધું હતું. તેલ એકદમ હાઈ ગરમ છે. હવે આપણે બુંદી ફરીથી બીજો ઘાણવો બનાવી લઈએ.
To where we started out.
તો આવી રીતના તમે પાડતા જશો ને તમને આઈડિયા પણ આવી જશે. એકદમ ગોળ ગોળ પરફેક્ટ બધી બુંદી બનશે. તો તમે જોઈ શકો છો, ગ્રીન કલરનું બેટર આપણું હતું ને તેનાથી આપણા બે મોટા ઘાણવા બની ગયા અને તે પણ સરસ મજાની ગોળ ગોળ પારા જેવી બુંદી બની.
La, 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 oh, oh.
તો અહીંયા આપણો બીજો ઘાણવો પણ બની ગયો, તેને પણ શુગર સિરપમાં એડ કરી દઈશું. પેલો ઘાણવો આપણે સિરપમાં નાખ્યો ને તેને કાઢી લઈશું.
Fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna.
અને આ ઘાણો કાઢ્યા પછી આપણે બીજો ઘાણો તળાઈને રેડી થઈ ગયેલો અને તેને પણ આપણે એડ કરી દઈશું. તો બુંદીના લાડવા તમારે વધારે મીઠા કે મતલબ ગળિયા બનાવવા હોય ને તો શુગરની ચાસણી તમારે વધારે ઘાટી રાખવાની, તેનાથી તમારા લાડવા વધારે ગળિયા થશે. તો અહીંયા આપણે એક ઘાણવો કાઢીને બીજો ઘાણવો એડ કરી દીધેલો, તેને અડધી મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણે જારાને ટોટલી ક્લીન કરી લીધો, મતલબ જે ગ્રીન ફૂડ કલરવાળું બેટર હતું ને એટલે જારાને એકદમ સાફ કરીને હવે આપણે યલો ટાઈપની બુંદી બનાવવાના છીએ. તો હવે આપણે યલો બુંદી બનાવી લઈએ.
More heartbreaks, tears, painkillers. Take me Unfamiliar, bring me back to where.
તમે જોઈ શકો છો તે પણ મસ્ત ગોળ ગોળ પારા જેવી બુંદી બની છે. તો તમે આવી રીતથી બુંદી બનાવશો ને તો તમારી બુંદી બધી જ ગોળ ગોળ પારા જેવી બનશે અને તમને બહુ જ ખુશી મળશે કે વાવ, મેં કેટલી મસ્ત બુંદી બનાવી. ઘણી વખત એવું બનતું હોય કે બુંદી કે જલેબી આપણે બનાવતા હોઈએ અને આપણી સારી ના બને તો આપણો મૂડ પણ ખરાબ થઈ જતો હોય છે. પણ તમે બુંદી બનાવતી વખતે તેલ એકદમ હાઈ ગરમ રાખવાનું, બેટર એકદમ સ્મૂધ રાખવાનું અને પરફેક્ટ માપથી તમે પાણી અને ચણાનો લોટ લેશો ને તો તમારી બુંદી પણ આવી પરફેક્ટ બનશે, જે તમે દર દિવાળી કે કોઈ પણ તહેવારમાં તમે આરામથી બનાવી શકશો. અને આ બુંદી બનાવવા માટે ફક્ત આપણને ચણાનો લોટ, તેલ, પાણી અને બસ ખાંડ, આ બધી જ વસ્તુ સિમ્પલ સી જ યુઝ થતી હોય છે. આમાં કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુ આપણે નાખવાની નથી. મતલબ બુંદીને ફૂલવા માટે સોડા કે કંઈ પણ વસ્તુ આપણે આમાં એડ નથી કરવાની. તો અહીંયા આપણી પીળી બુંદી પણ બની ગઈ, તેને પણ શુગર સિરપમાં એડ કરી દીધેલી. તો આવી રીતના આપણે બધી જ બુંદી બનાવીને રેડી કરી લઈશું. ગ્રીન અને યલો બુંદીને આપણે મિક્સ કરી લીધેલી. તો આ બુંદી આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone.
તો યલો અને ગ્રીન બુંદી બનીને રેડી થઈ ગઈ. હવે આપણું શુગર સિરપ થોડુંક વધ્યું હતું ને તેમાં મેં ઓરેન્જ ફૂડ કલર એડ કરી દીધેલો, એટલે આપણે જે યલો બુંદીનું બેટર હતું ને તેને આપણે ઓરેન્જ બનાવી દીધી. તો ત્રણ કલરની અલગ આપણી બુંદી બનીને રેડી થઈ ગઈ. તો તેને મિક્સ કરી દઈશું અને આપણે આના મસ્ત બનાવીશું લાડવા. તો જેટલું ચણાના લોટનું બેટર બુંદી બનાવવા માટે બનાવ્યું હતું તે બધું જ વાપરી લીધેલું અને જેટલું શુગર સિરપ બનાવ્યું હતું બધું જ વપરાઈ ગયેલું. તો તમે જોઈ શકો છો બેઉ માપ આપણે પરફેક્ટ લીધા હતા. હવે આ માપ આપણે અત્યારે 6 કપ ચણાના લોટનું લીધું હતું, 6 કપ આપણે ખાંડ લીધી હતી, તેનાથી તમે અડધું લઈ શકો. તો આ બધી બુંદીને મિક્સ કરીને હવે આપણે અડધી બુંદી છૂટી રાખીશું અને અડધી બુંદીના લાડવા બનાવીશું. તો તેના માટે એક વાસણમાં આપણે બુંદી લઈ લીધેલી, તો તેમાં આપણે ઇલાયચી પાવડર, કિશમિશ, બદામના ટુકડા, તૂટી ફૂટી એવી નાખીને મસાલાવાળી બુંદી બનાવીને રેડી કરી લઈશું.
We started out.
તો અહીંયા આપણી બુંદી બનીને રેડી થઈ ગઈ. હવે બુંદીના લાડવા બનાવવા માટે જે વાસણમાં આપણે અડધી બુંદી સેપરેટ કરી હતી તેનાથી આપણે લાડવા બનાવી લઈશું.
Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.
And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking.
તો અહીંયા સરસ મજાના દિવાળી સ્પેશિયલ આપણા મસ્ત એવા લાડવા બની ગયા. તો તમે પણ આવી રીતના જરૂરથી રેસીપી ટ્રાય કરજો, તમારા લાડવા કે બુંદી બે વસ્તુ પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
To where we started out.